એ માથામાં લાબરું નાખે છે જીગો તો. લાબરું શું કામ માથામાં નાખવાનું? લાબરું માથામાં શું કામ નાખવાનું?
એનો ખોડો બહુ થઈ ગયો છે એટલે.
ખોડો જો, ખોડો માથા થાય એટલે માથામાં લાબરું ઘસવાનું.
ખોડો થઈ ગયો છે બહુ આમ જો.
પછી કેટલી વાર નાહવાનું ક્યારે?
કલાક દોઢ કલાક,
કલાક દોઢ કલાક પછી નાહવાનું. જીગાનો ખોડો થઈ જતો.
શીકાનો ખોડો થઈ જશે.
એ રીતનું લાબરું નાખે. જો એનો ખોડો થયો ને એ રીતે લાબરું નાખી દેવાનું. એટલે આ રીતનું સોળવાનું. આમ તો એ વાર થઈ જાય, સોટલી સોટલી થઈ ગઈ, સોટલી મસ્ત સોટલી.
જેમ પાપનો ઘડો ભરાય છે ને એમ ખુશીનો પણ ઘડો ભરાય છે.
લે, એ કેવી રીતે?
જ્યારે આપણો ખુશીનો ઘડો ભરાય ને ત્યારે આપણા લગ્ન થઈ જાય છે.
बच गया साला।
એ આપણે છે ને જોતા જોતા લગ્નના વીસ વર્ષ વહી ગયા ને કઈ ખબર જ ન પડે કા.
તારે તો જોતા જોતા વીસ વર્ષ વે ગયા, મારે તો સાંભળતા સાંભળતા ગયા ને.
बच गया साला।
હય, આજ તો છે ને હું વેલા ચાર વાગે જાગીને હીરામાં બેહી ગઈ.
વાહ ભાઈ વાહ, કેટલા બનાવી નાખ્યા?
અરે ચાર હો પાંચસો બનાવી નાખ્યા, પણ મારું હાળું પછી ખબર પડી કે આ તો સપનું હતું.
बच गया साला।
આ મોંઘવારી એટલી વધી ગઈ છે ને કે આધાર કાર્ડની નહીં ઉધાર કાર્ડની જરૂર પડે એમ છે.
बच गया साला।
હય, હું તમને શું કહું છું, આજ છે ને મને ભૂત સપનામાં આવ્યું.
લે, તો પછી ભૂતે શું કીધું?
ભૂતે એમ કીધું કે બહેન, હું તો ડરીને ભાગી ગયો, તારો પતિ તો ખતરનાક છે.
આ દુનિયામાં એકેય કામ એવું નથી કે બાયું ન કરી શકે એમ.
અરે ધાને, ઘણા એવા કામ છે કે આદમી કરી શકે પણ બાય ન કરી શકે.
કાંઈ વાંધો નહીં, બે માંથી એક કામ કયો તો.
કાંઈ વાંધો નહીં, હાલ તારું મોઢું એક કલાક બંધ રાખીને બતાવી દો. થોડી એક વાત કહું તને,
બોલો ને, શું વાત છે?
ખોટું નહીં લગાડતી, બાકી મને બગાડવામાં તારો જ હાથ છે.
बच गया साला।
એલા, તમને એક વાત કહું,
હા બોલ.
તમે બહુ બુદ્ધિશાળી છો ને,
હા,
તમને બહુ બધી ખબર પડે ને, તો તમને એક ઈ કેમ નથી ખબર પડતી કે અમે રિહાણા શા માટે? હાલો મારી વહાલી બેનો, તમારો પતિ તમને ક્યાંય ફરવા ન લઈ જતો હોય, તમને ક્યાંય સારી હોટલમાં જમવા ન લઈ જતો હોય, તમારા કાંઈ પણ શોખ પૂરા ન કરતો હોય, તો છે ને એને મારી નાખો. શોખ ને હો, તમારા પતિને નહીં. હાલો સાહેબ, અમારા છોકરા જો આવા ના આટ દઈએ તો માથામાં ખોડો જામી ગયો છે, તો જો આ લાબરું નાખી દઉં.
શિયાળામાં નાય નહીં.
હા, આ શિયાળામાં જો આટ દઈએ નાય ત્યાં ખોડો થઈ જાય, એટલે જો આ લાબરું નાખવું. જો એને મોઢું જોવો તો.
बच गया साला।
અય આમ જોવો તો કેવા સમાચાર આવ્યા.
કેવા હમા
એક માણસે આપઘાત કરી લીધો.
લે, કેમ આપઘાત કરી લીધો?
એ એટલું જાણવા માટે કે મર્યા પછી શું જાણવા મળે.
લે, તો આ ગાંડો ન કહેવાય? એની કરતા લગ્ન કરી વાળા હોત ને તો એને ખબર પડી જાત.
તમે તો આવું ને આવું જ કહેતા હોય, પણ
તો પણ એને આપઘાત કરવાની ક્યાં જરૂર હતી?
તમને કાંઈ કહેવાય નહીં.
એ તને ખબર ન પડે હું અહીં બેઠો છું, આ ધૂળ ઉડે છે એટલી બધી. તું કહેતી હોય તો તને લાદી નખાઈ દઉં.
એટલે એ આપણા ઘેરે માથામાં નાખવાનું તેલ નથી અને તમે આ લાદીની વાત કરો છો હો?
बच गया साला।
શ્રી કૃષ્ણએ કહ્યું છે કે યુદ્ધ થાય ને તે પહેલાં સમાધાનના બધા રસ્તા અપનાવી લેવાના, કેમ કે યુદ્ધ પૂરું થાય ને તે પછી જે નુકસાન થાય ને એનો પસ્તાવો ન થાય. વડીલ.
बच गया साला।
એ મારી પદ્માન કોની લાગી નજરું મારા મામા, અધૂરા રિયા મારે જદણ જવાન વોરતા. એ પાણીપુરી ખાવી? નજરું લાગે.